વડોદરામાં નકલી પોલીસને અસલી પોલીસે દબોચી લીધો. પોલીસ જેવા જ કદ અને કાઠી ધરાવતા નાના પરમાર નાના વેપારીઓ પાસે પોલીસ હોવાની શેખી મારતો હતો. એટલું જ નહીં, પોતાની પોલીસની ઓળખ આપી નાના વેપારીઓ પાસેથી રૂપિયા ઉઘરાવતો હતો. મકરપુરા એસટી ડેપોની પાછળ આવેલી પસ્તીની દુકાનમાં સંચાલક પાસેથી 200 રૂપિયા ઉઘરાવ્યા. 15 દિવસ બાદ ફરી રૂપિયા ઉઘરાવતા વેપારીને શંકા ગઈ. બીજી વખત સ્ટાફના અન્ય લોકોના નામે રૂપિયા ઉઘરાવ્યા હતા, જેથી વેપારીએ મકરપુરા પોલીસને જાણ કરી હતી. આ સાથે જ મકરપુરા પોલીસ એક્ટિવ થઈ ગઈ અને નાના પરમારને દબોચી લીધો હતો. પોલીસે નાના પરમારને અત્યાર સુધીમાં પોલીસની ઓળખ આપી કેટલા લોકો પાસેથી ઉઘરાણા કર્યા એ દિશામાં તપાસ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં પકડાયેલો નાના પરમાર અગાઉ ખાનગી કંપનીમાં વોચમેન તરીકે નોકરી કરતો હોવાનું સામે આવ્યું. વડોદરામાં નકલી પોલીસને અસલી પોલીસે દબોચી લીધો. પોલીસ જેવા જ કદ અને કાઠી ધરાવતા નાના પરમાર નાના વેપારીઓ પાસે પોલીસ હોવાની શેખી મારતો હતો.